આ દોસ્તો આપણા તલ આટલા મોટા થઈ જાય તલ. હવે તો આમ ફાલ તો આ સારો આવ્યો, પણ પાણીની તકલીફ થઈ દોસ્તો. તો મશીન ચાલુ કરવા જઈએ છીએ. મશીન બંધ થઈ ગયું હોય, ઉપડી ગયું એટલે કોઈકે બંધ કર્યું હશે, પાણી મૂકી દીધું હશે ને એટલે. અમારી વાડીએથી લગભગ મશીન એક કિલોમીટર જેવું થાય છે. આ રે દોસ્તો કુંડી અત્યારે એક ભાઈએ ભણાવતો હતો, તો કુંડી તૈયાર કરીને જતો એ રહ્યો. હવે કાલે પાલસ્ટર બાકી રહ્યું. આ એક બીજી કુંડી, આમાં હજી પાલસ્ટર આમાં ચાલુ છે પાલસ્ટરનું કામ. દોસ્તો અહીંથીનું આ માટીના બધા ટ્રેક્ટર હાલે છે. આ તલાવમાંથી માટી લઈને જાય છે ખેતરમાં પૂરણ માટે.
દોસ્તો અહીંયા ફેરા મારે
તો હવે આપણે તલાવે પહોંચી ગયા છે. અહીંથી તલાવનું ચાલુ થાય છે અહીંથી તલાવ.
માટીના.
આ બધા બાવળ બાવળના ઝાડ દેખાય ને બાવળ, એની અંદર આગળ તલાવ જ છે. આ બાવળની તલાવની કાંઠે કાંઠે આ બધા બાવળ રહ્યા.
હાલ સાલ બરી બરી. દોસ્તો આજે બંધ થઈ ગયું એ કઈ.
વચ્ચે રસ્તામાં ટ્રેક્ટર ઊભું થઈ ગયું. હવે દોસ્તો તડકો એ કેટલો લાગે છે, આવા તાપનું રખડવું પડે, આ મથવું પડે તો થાય ખેતી, બાકી કંઈ નહીં. દોસ્તો આપણું પહેલું મશીન કંઈ હતું ને એ બતાવીશ આમાં વિડીયોમાં બને રહેજો. ને અત્યારે કંઈ મૂક્યું એ બતાવશું. તો મિત્રો પહેલું આપણું મશીન અહીંયા હતું.
લાઈટ બંધ કરી, બંધ કરી લાઈટ.
મોટરસાઇકલની ખોડી તૂટી જશે સ્ટેન્ડ, તો તકલીફ થાય થોડું.
દોસ્તો એમાં.
અહીંયા તો આ મશીન છે ને, અહીંયા આપણું મશીન. દોસ્તો, તલાવમાં પાણી પૂરું થઈ ગયું છે મિત્રો. તો હવે ઠેઠ વાંહે આગળ પાણી છે, અહીંયા મશીન મૂક્યું છે. તો તલમાં પાણી પાવું હોય તો એક કપાની જેવું મળી મળશે. પછી તો પાણી પૂરું થઈ ગયું છે, તો હવે આગળ મૂક્યું છે મશીન, તો હવે ચાલુ કરીએ છીએ. આ થોડુંક જ્યાં દેખાય એટલું ખાડા જેવું છે, એટલે એટલું પાણી છે. હવે તો ચાલુ કરીએ મશીન. થઈ ગયું છે મશીન ચાલુ હવે. નહીં, મશીન ઉપડતું નહીં. કોપરેશન ચડાવી લઈએ. કોપરેશન ચડાવી લીધું છે, તો હવે પાછું હેન્ડલ મારીએ. હવે ઉપડી ગયું છે મશીન, ચાલુ થઈ ગયું. કેટલું સ્પીડમાં હાલે છે મશીન દોસ્તો? તો આમ એક કિલોમીટર જેવું પાણી લાંબુ જાય છે ને, એટલે પાણી તો આટલું સ્પીડમાં હાલે તો પાણી ઓછું જ કાઢે. વધારે મશીન વધારે મશીન વધારે તો એટલું બધું પાણી ના કાઢે, ડીઝલ વધારે ખાઈ જાય. તો આ દેખાય વળતા એ દોસ્તો ગારો જ છે, પાણી તો એટલું બધું નહીં, પણ આ પગ ખૂંચી જાય, ઠીસન ઠીસન જેવડા પગ અંદર જમીનમાં ગરી જાય, એટલો બધો ગારો, કીચડ કીચડ જેવું.